હેલો જયમિતભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ. જી હા, આજે કોંગ્રેચ્યુલેશન્સ મારા માટે. Welcome to seventy five days challenge day ten. આજે દસમા દિવસે તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે ખાસ એક આમ નાનો માઇલસ્ટોન કહેવાય, પણ એ જે અચીવ થયો છે ને એની ખુશી પણ છે. અને એક એ પણ વિચારતો હતો કે દાખલા તરીકે દસ દિવસ પણ કોઈ એક નવું કામ કન્ટિન્યુ કરવું એ મારા માટે તો બહુ મોટી વાત છે, પણ એ કયા રીઝનથી થયું? દાખલા તરીકે આની પહેલાં પણ એવો પ્રયત્ન કરેલો છે, તેમ છતાં પણ આની પહેલાં એ વસ્તુ નથી ને અત્યારે થઈ ગઈ, એનું કારણ શું એવું વિચારતો હતો, વિચારતો વિચારતો વિચારતો. તો એની ઉપરથી મને એક એવું લાગ્યું કે અર્જન્સી, કે દાખલા તરીકે જ્યાં સુધી આપણા જીવનની અંદર કોઈ પણ વસ્તુની અર્જન્સી ક્રિએટ ના થાય ને ત્યાં સુધી આપણે કદાચ એ વસ્તુને ઠેલવ્યા રાખે, થાય છે, થઈ જશે એવા મૂડની અંદર રહીએ. દાખલા તરીકે સેમ વસ્તુ, આ જ વસ્તુ છે કે સિમ્પલ વીડિયો બનાવવા છે, કન્સિસ્ટન્સી કન્ટેન્ટ નાખવું છે, પરંતુ એનું અત્યારે મારા માટે એ હવે અર્જન્સી થઈ ગઈ છે. કારણ કે દાખલા તરીકે આજથી છ સાત આઠ નવ મહિના પહેલાં પણ સેમ વસ્તુ સેમ ફેઝ ઉપર જ હતો, પણ તેમ છતાં એ વખતે ક્યાંક ને ક્યાંક અર્જન્સી નથી. આ વસ્તુ કરું, આ જ વસ્તુ કરવું છે, મનની અંદર ક્લિયર હતું, પણ તેમ છતાં ક્યાંક ને ક્યાંક કદાચ કોના માટે કરવું છે, કયા કારણથી કરવું છે એ કદાચ મારા ખ્યાલથી ક્લિયર નહીં હોય, એટલા માટે એક અર્જન્સી એ વખતે પણ નથી, અથવા તો એટલું બધું મનમાં ક્લિયર નહોતું એટલા, અથવા તો બીજું ડિસ્ટ્રેક્શન કદાચ હશે, I don't know. પણ એ વખતે જે વસ્તુ હું અત્યારે કરું છું એ મારે એ વખતે જ કરવાની હતી, સેમ વસ્તુ, પણ તેમ છતાં એ વખતે ના થઈ શકે. અને અત્યારે આ દસમો દિવસ એકદમ આમ કહેવાય કે આમ ઘણા સમય સુધી એની ઉપર વિચાર કર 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 કર્યો, પણ તેમ છતાં જે વસ્તુ ના થઈ એ એક એવા નિર્ણયથી કે દાખલા તરીકે હવે સેવન્ટી ફાઇવ ડેઝ સુધી એક ચેલેન્જ તરીકે લઈને પબ્લિકલી જાહેર કરીને જે વસ્તુ શરૂ કરી દીધી, તો એનો આજે દસ દિવસ વીતી ગયા એમ. અને આજે દસ દિવસની અંદર ઘણું બધું એ મને લાગે છે કે ઇમ્પ્રુવમેન્ટ પણ થયું છે. પણ ક્યાંક ને ક્યાંક છે ને અત્યારે આમાં મને એક શીખ મળી કે કઈ રીતે કે દાખલા તરીકે આજથી જ્યારે છ સાત આઠ નવ મહિના પહેલાં પણ જ્યારે મારે આ જ વસ્તુ કરવાની હતી, પણ એ વખતે મારે આટલી બધી ઇમરજન્સી નથી, પણ અત્યારે ઇમરજન્સી છે કે મારે જે મેળવવું છે એના માટે મારે આ વસ્તુ કરવી જ પડશે. અત્યારે I have no any option for this. તો એને લઈને શું થયું કે તો અત્યારે મારાથી કામ થાય છે, અત્યારે હું કરું પણ છું, પણ જો એ વખતે શરૂ કરી દીધો તો અત્યારે કદાચ આટલી ઇમરજન્સી અત્યારે ના આવી હોત, અથવા તો દાખલા તરીકે અત્યારે ઇમરજન્સી આવી પણ હોત ને તો અત્યારે કંઈક જુદા લેવલથી, અથવા તો અત્યારે જે લેવલ હું કામ કરું છું એનાથી કદાચ એક બે સ્ટેપ ઉપરથી એ મેં કામની શરૂઆત કરી હોત તો એટલો મને બેનિફિટ થાત. પણ જે એટલો સમય જે મેં બગાડ્યો એનો મને અત્યારે વિચાર આવે છે કે એ વખતે મેં હું જે કંઈ પર્ટિક્યુલર કામ એ ચાલુ ના કરી શક્યો એનું રીઝન એક તો હતું અર્જન્સી, કદાચ થોડું ઘણું તમારે શેના માટે કરવું છે, તમારો વાય કદાચ થોડો ઘણો ક્લિયર ના હોય, જે અત્યારે વધારે ક્લિયર થયો. અત્યારે જે તે વસ્તુ તમારે વધારે તીવ્રતાથી જોઈએ છે એના માટે તમારે હવે અર્જન્સી આવી ગઈ છે એટલે બધું કામ કરવું પડે છે. પણ એક વસ્તુ છે કે કોઈ પણ નવું કામ કે કંઈ પણ વસ્તુ એમ કે તમે એને અર્જન્સી સુધી જ્યારે ખેંચીને લઈ જાઓ ને ત્યારે છેલ્લે કદાચ અર્જન્સીમાં તમે કામ કરી પણ નાખો, પણ એ જ્યારે અર્જન્સી ના હોય ને એ વખતે કદાચ થઈ જાય ને તો મને એવું લાગે છે કે અર્જન્સીમાં જે થાય ને એના કરતાં તમે પહેલેથી જ જો પાણી આવતા પહેલાં પાળ બંધાઈ ગયો હોય ને તો કદાચ એનું રિઝલ્ટ કંઈક જુદું હોય. દાખલા તરીકે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ હોય કે જે આખું વરસ પોતે મહેનત કરે અને સારા માર્ક લાવે છે, પણ એ બહુ સારા હશે. અને ઘણા લોકો એવા પણ હશે કે જે આગલા રાતે જ વાંચે તેમ છતાં એને સારા માર્ક આવી જાય, પણ એ ફક્ત સારા જ હશે. લાઈક કઈ રીતે કદાચ કન્ફ્યુઝન થતું હોય તો કે કોઈ વ્યક્તિ પહેલેથી જ જબરજસ્ત મહેનત કરીને એવી રીતે હશે ને તો કદાચ એ વ્યક્તિ એ સારા માર્કની સાથે સાથે બધા સાથે એના રિલેશન સારા હશે, પ્લસ દરેક વિષયની અંદર બધાની ધારણા કરતાં પણ જે સારા માર્ક કહેવાય એના કરતાં પણ એ વધારે માર્ક એ લાવી શકતો હશે. સાથે સાથે બીજી સ્કિલમાં પણ એ કદાચ એક્સપર્ટ એક્સપર્ટ હશે. અને જ્યારે કોઈ એવા હોય કે જે આગલી રાતે વાંચીને કરતા હોય તો કદાચ એને કદાચ પાસિંગ માર્ક એ આવી જાય અથવા તો ઘણા બધા સારા માર્ક પણ આવી જાય, પણ તેમ છતાં એક ઓલું જે હોય ને કે જે વ્યક્તિ આખું વરસ મહેનત કરે છે એની એક કામ છાપ અલગ હોય એમ. એટલે કોઈ પણ બાબતની અર્જન્સી ના લાવવા દો. એ મને ખાસ અત્યારે આજે મેં એક નાનકડો એવો માઇલસ્ટોન જે અચીવ કર્યો એને લઈને મને આ એક વસ્તુ મનમાં આવી કે દાખલા તરીકે હવે આગળ કંઈ પણ વસ્તુ એમ કે બને એટલો પ્રયત્ન કરીશ કે એ વસ્તુની અર્જન્સી થઈ જાય ને એની પહેલાં એ વસ્તુને જે રીતે તમારા મનની અંદર ઘણું બધું ક્લિયર હોય તે પ્રમાણે ચાલુ કરી દો. અને બીજી એક વસ્તુ, હા બીજી એક વસ્તુ આ માઇલસ્ટોન સુધી પહોંચવાનું કારણ હતું કે કદાચ ક્યાંક ને ક્યાંક બહુ બધું વિચારવાનું હતું ને એ મેં છોડી દીધું હતું કે લાઈક કઈ રીતે કે હું કઈ રીતે કરીશ, શું કરીશ, શું વિષય હશે, કેટલા દિવસ, શું આ તે બીજું, એક ટકાનો વિચાર નહીં. જે વિચાર આવ્યો કે ભાઈ મારે આવું કંઈક કરવું છે તો એના પછી એ વખતે તરત મને જે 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 મગજમાં આવ્યું ને એ વસ્તુ તરત ચાલુ કરી દીધી કે ભાઈ તરત ચલો હવે આ વોક એન્ડ ટોક વાળો વિચાર છે અથવા સેવન્ટી ફાઈવ ડેઝ ચેલેન્જ છે, તો એના ઉપર પહેલાં મેં વિચાર નથી કર્યો ભાઈ હું સેવન્ટી ફાઈવ ડેઝના એ વિષયો તૈયાર કરું, એની ઉપરનું બધું લખાણ તૈયાર કરી દઉં, પછી હું બધું ચાલુ કરું જેથી કરીને બ્રેક ના પડે આ તે બીજું. પણ બસ ચાલુ કરી દીધું કે ભાઈ બ્રેક પડશે ત્યારની વાત ત્યારે ત્યારે જોયું જશે, કદાચ કંઈ વિષય નહીં મળે તો શું થશે, ત્યારની વાત ત્યારે બધું જોયું જશે. પણ જ્યારે આ વિચાર મનમાં આવ્યો તરત બીજા દિવસથી એને છે ને ચાલુ કરી દીધું. ભલે અત્યારે એની અંદર કદાચ પરફેક્ટ નહીં હોય પણ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ એ શરૂ થઈ ગઈ. એટલે હવે પરફેક્શન હવે કામની સાથે ધીરે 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 આવતું જશે, પણ એની સાથે સાથે પરફેક્શનની રાહ જોવામાં એટલો મેં સમય નથી બગાડ્યો.
અને ક્યાંક ને ક્યાંક જ્યારે પણ પરફેક્શન આવશે ત્યારે પણ કદાચ એ જે કંઈ પણ ત્રણ ચાર સ્ટેપ તો કદાચ હું આગળ હોઈશ જ, એવું મને લાગે છે. એટલે કે આ બે વસ્તુએ મને મદદ કરી. એક તો ત્રણ વસ્તુ, એક તો વાય વધારે ક્લિયર થઈ ગયો કે ભાઈ મારે આ વસ્તુ શેના માટે કરવી છે, મારે કોઈ વસ્તુ જોઈએ છે, શું જોઈએ છે, શેના માટે જોઈએ છે, એ બધી વસ્તુ મનની અંદર ધીરે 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 ક્લિયર થઈ ગઈ. બીજી વસ્તુ છે એક અર્જન્સી આવી કે ભાઈ હવે કોઈ બીજો કોઈ રસ્તો જ નથી, એટલા માટે આ વસ્તુ કરવી જ પડશે એમ. એટલા માટે આ વસ્તુ શરૂ થઈ ગઈ કે ભાઈ હવે કોઈ બીજો રસ્તો નથી એટલે કરવું જ પડશે, બીજું કંઈ જ નહીં થાય એટલે આ જ કરવું પડશે. એટલે ફટફટ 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 એવું વિચારીને એ બધું એ શરૂઆતે થવા માંડી. અને ત્રીજી વસ્તુ છે, અને જેવું નક્કી કર્યું કે આ વસ્તુ કરવી છે એટલે તરત છે ને કરવા માંડો એમ, પછી આગળનો રસ્તો એની જાતે મળશે. એ બધું આગળ જેમ જેમ કામ કરતા જશો એમ આગળ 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 નવા વિચારો નવા વિચારો ફૂટતા જશે. પણ જે વસ્તુ કરો ને એ ચાલુ કરી દો તરત એમ, બીજું કંઈ જ વિચાર્યા વગર કે ભાઈ કઈ રીતે કરીશ, શું આ તે બીજું. તમને જે તમે જે તમારો ગોલ નક્કી કર્યો છે, કામ નક્કી કર્યું છે, એના નજીકનું એવું બધું ના વિચારો મારી પાસે આટલું આટલી આટલી વસ્તુ હોય ત્યારે હું ચાલુ કરીશ, પણ તરત જ આ જે મેં નક્કી કર્યું છે એના માટે હું નજીકમાં નજીક સ્ટેપ કઈ લઈ શકીશ એની ઉપર તરત કામ ચાલુ કરી દો. પછી ધીરે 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 તમને એક્સપિરિયન્સ થશે, બધી વસ્તુ ધીરે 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 આગળ મળશે. પણ આટલી વસ્તુ મને લાગે છે કે એ મારા આ એક પ્રોજેક્ટની અંદર જે મને કામમાં લાગી છે. તો ખાસ કરીને તમે કયું નવું કામ કરવાના છો મૂળ તો ખાસ તો એ જ અગત્યનું છે. કામ કરતા રહો, કન્સિસ્ટન્સી કરતા રહો, દરરોજ કરો, કંઈક એવું કરો કે જેમાં તમારી પોતાની પ્રગતિ થાય. આ બધી જ વસ્તુઓ હું પણ અત્યારે ધીરે ધીરે શરૂ કરું છું, એટલા માટે તમને હું શેર કરું છું. આની અંદર હું એક્સપર્ટ નથી, પણ ધીરે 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 આપણે બધા સાથે મળીને એક્સપર્ટ બનીએ, જેથી કરીને જે તે વ્યક્તિની પોતપોતાની લાઈફ એ ક્યાંક સારી બને, પોતાનું પર્સનાલિટી એ સારી બને. એટલે ખાસ કરીને ખાસ તો પોતા માટે કામ કરો અને જે વસ્તુ જોઈએ છે ને એને એકવાર આમ લઈને પાર ઉતરો એમ. શેર ના કરી હોય તો પહેલાં શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી દેજો. અને તમને પણ આ બાબતે કંઈ નવો વિચાર આવતો હોય ને તો પ્લીઝ મને કમેન્ટની અંદર જણાવજો, જેથી કરીને મને એક ટોપિક મળે અને મને પણ એમાંથી કંઈક શીખવા મળે. તો બધાને જય હિન્દ.